વિકાસના નામે વિનાશનો નવો પુરાવો છોટાઉદેપુરમાં સામે આવ્યો, જ્યાં એક જ ડાયવર્ઝન બે વખત બન્યું. ભ્રષ્ટ અધિકારીઓના પાપે બંને વખત આ ડાયવર્ઝન વરસાદમાં ધોવાઈ ગયું. નેશનલ હાઈવે નંબર છપ્પન પર બનેલું ડાયવર્ઝન ત્રણ જ મહિનામાં ધોવાઈ જતા બસો ગામના લોકોના નસીબમાં હાલાકી.
છોટાઉદેપુર જિલ્લામાં ભ્રષ્ટ તંત્રની કામગીરીનો બોલતો પુરાવો સામે આવ્યો છે. બે વાર કરોડો રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ બધું જ પાણીમાં ગયું. પાવી જેતપુર નજીક ભારજ નદી પર ચાર કરોડ પચીસ લાખના ખર્ચે બનેલું ડાયવર્ઝન પહેલા વરસાદમાં જ ધોવાઈ ગયું. કાગળ પર આ ડાયવર્ઝન પ્રગતિનો એક પુરાવો હોવો જોઈતો હતો, પરંતુ વાસ્તવમાં તે ભ્રષ્ટાચાર, બેદરકારી અને લોકસેવાની નિષ્ક્રિયતાનું જીવંત સ્મારક બન્યું છે.
એમાં અગાઉ પણ ગઈ સાલ લગભગ અઢી કરોડ જેટલો ખર્ચો કરીને જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે પણ એક વરસાદમાં ધોવાઈ ગયું. ફરીવાર સાડા ચાર કરોડ જેટલો માતબર રકમનો ખર્ચો કર્યો અને ફરીવાર પાછું એક જ વરસાદમાં એ ધોવાઈ ગયું. આમાં એટલે એવું લાગે છે કે લગભગ પચીસ ટકા પણ પૈસા વપરાયા ના હોય અને બાકીના પૈસામાં સદંતર ભ્રષ્ટાચાર થયો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
નેશનલ હાઈવે નંબર છપ્પન ગુજરાત અને મધ્યપ્રદેશ એમ બે રાજ્યોને જોડતો હાઈવે છે અને જ્યાં પાવી જેતપુર નજીક ભારજ નદી પર ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. એક જ ડાયવર્ઝન બનાવવા બે વાર કામગીરી થઈ. અગાઉ અઢી કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો, આ વખતે ચાર કરોડ પચીસ લાખ રૂપિયા ખર્ચાયા, પરંતુ બંને વખત વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈ ગયું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને કન્સ્ટ્રક્શન કંપની વચ્ચેની સાંઠગાંઠથી પોણા સાત કરોડ રૂપિયાથી પણ વધુની રકમ ધોવાઈ ગઈ.
એનએચ નેશનલ હાઈવે ઓથોરિટી ના જે ગુજરાત સ્ટેટના અધિકારીઓ છે એમને પૂરેપૂરી જવાબદારી છે અને એ જવાબદારીથી ખસી ના શકે. આવા સંજોગોની અંદર એવા અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ. હાઈવે છપ્પન જે છે એ મધ્યપ્રદેશને જોડતો રોડ છે. આજુબાજુના પચાસ ગામોને ઇફેક્ટ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ, આરોગ્યની સેવા લેનારો, ખેડૂતો, સામાન્ય નાગરિક, એટલી જનતાને ખૂબ જાહેર જનતાને જે મુશ્કેલી અત્યારે પડી રહી છે એ ખૂબ જ ગંભીર બાબત છે.
કદાચ આ ડાયવર્ઝન નદીના પ્રવાહને નહીં, પરંતુ સરકારી તિજોરીઓમાંથી નીકળતા પૈસાના પ્રવાહને ડાયવર્ટ કરવા બનાવવામાં આવ્યું હતું. ડાયવર્ઝન ધોવાઈ જતા લોકોને ત્રીસ કિલોમીટરનો વધારાનો ફેરો ખાવો પડે છે. સ્થિતિ એવી આવીને ઊભી છે કે હવે બસોથી વધુ ગામોના લોકો હેરાન પરેશાન છે. પાવી જેતપુર તરફ વેપાર ધંધા માટે જતા લોકો હેરાન થઈ રહ્યા છે. ભ્રષ્ટ તંત્રના વાંકે પ્રજા પરેશાન છે. અગાઉ જ્યારે ડાયવર્ઝન તૂટ્યું ત્યારે પણ કોઈ તપાસ ન થઈ, અત્યારે પણ કોઈ તપાસ નથી થઈ રહી. આ ઘટના એ વાતનો જીવંત પુરાવો છે કે જ્યારે પ્રમાણિકતાની જગ્યાએ મિલીભગત ઘર કરી જાય ત્યારે વિકાસના નામે માત્ર વિનાશ સર્જાય છે.
કે નેશનલ હાઈવે છપ્પનના વિભાગના અધિકારીઓ જ્યારે GSTV અગાઉ અહેવાલ બતાવ્યો હતો, તેઓની ગેરહાજરીમાં કામ થતું હતું. જ્યારે નિયતિ કન્સ્ટ્રક્શન જ્યારે કામ કરી રહી હતી ત્યારે અધિકારીઓ ધ્યાન ના રાખ્યું અને આજે બે રાજ્યોની પ્રજા દુઃખી થઈ ગઈ છે. આ જે ડાયવર્ઝન છે તે ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા રસ્તા ઉપર પાવીજેતપુર પાસે બનેલું હતું. પુલ ધોવાયો, એક ડાયવર્ઝન ધોવાયું, તેમાં પણ શીખ ના લીધી નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓએ અને ફરી ડાયવર્ઝન ચાર કરોડના ખર્ચે બીજું બનાવ્યું, તે પણ ધોવાઈ ગયું. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે તપાસ થવી જોઈએ તેવી માંગ લોકો કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, છોટાઉદેપુર.